હું શું કહું, આપણે ફરીને આયા ને પછી મને તો આમ ઘરે ઓછું ગમે છે.
લે, મને તો ઘેર આવીને ગમ્યું, ફરી ફરીને કંટાળ્યો તો હું તો.
ના, મને તો ત્યાં જ ગમતું હતું. કઈ કામ તો કરવાનું નહીં, સવારે ઉઠે એટલે બ્રેકફાસ્ટ, રાત્રે ડિનર, કઈ કામ કરવાનું નહીં, મજા આવી ગઈ હતી.
એટલી બધી મજા આવી જઈ હતી તો તો જ રોકાઈ ના જવાય? તો તો તું એ ખુશ ને હું એ ખુશ.
આટલી બધી હોશિયારી શું લેવા મારો છો? તમને આબુ ગમે છે, તમે કેમ ત્યાં મકાન લઈને રહેવાના મંડે?
ના, પણ મને તો બે ત્રણ દિવસ જ ગમે, પછી ઘેર જ આવી જતો તો હું.
મારે તો આઈને કપડાં ધોવાના, ઘર સાફ કરવાનું, તમારે શું કરવાનું? તમારે તો કઈ નહીં કરવાનું રે, તમને તો મજા જ આવે ને.
અરે ભાઈ, હું ધોઈ નાખું કપડાં, બહુ થાકી હોય ને તો તું પણ તું ઝઘડા ના કરતી હવે ઘરમાં.
હું જ ઝઘડા કરું છું ઘરમાં? બસ મારું જ નામ લેવાનું, તમારો તો કોઈ દિવસ વાંક જ નહીં હોતો.
ના, અરે એટલે હા,
જોયું જોયું ને, હા બોલે ને તમે, તમારો તો વાંક જ નહીં હોતો કોઈ દિવસ, મારો જ હોય છે.
પણ તારો સવાલ જ ખોટો છે. હું કન્ફ્યુઝનમાં આવી ગયો, જવાબ કયો આપું, હા આપું કે ના આપું?
પહેલા હું ખોટી હતી, હવે મારા સવાલો ખોટા છે. બહુ જ સરસ, વર્ષમાં એકવાર ફરવા લઈ જાવ ને એમાંય ઝઘડા.
હે ભગવાન, ફરવા ગયા ને ત્યાંથી આવી શાંતિ લઈને આવી હોત ને તો એ સારું હતું.
એ બધી વાત મૂકો ને તમે. હું તમને એક વાત પૂછું, એનો જવાબ આપશો તમે?
હવ.
પહેલા તમે ખાઓ મારસમ, ખાઓ.
તારી સોગન, બસ સાચું કહે.
તમને પહેલા કોઈ છોકરી ગમતી હતી? એનું નામ કહો તો.
નથી ગમતી ભાઈ, નથી ગમતી જ નથી.
કહો. એવું બધું તો ચાલે હવે. કહો.
અલ્યા નથી, ખરેખર નથી ગમતી.
અરે કહો, એવું બધું તો બધાની જિંદગીમાં હોય જ. કહો કહો કહો.
શીતલ.
બોલો
બોલું છું ને પણ
બોલો.
આખા દેશમાં જેટલી બી શીતલ નામની છોકરીઓ હોય ને એને હું આજથી બેન માનું છું બસ.
હવે સાઈડમાં આવી જાઓ.